આ છે આપણે ઓલા ઇલેક્ટ્રિક નો શોરૂમ બરોબર છે આ બધા અંદર અત્યારે અમારા બધાના અમે હવહુના ઓલા જે આવે બાઈક એ અમે અત્યારે અહીંયા શોરૂમ ની અંદર મૂકી દીધી આ બધા કસ્ટમર જ છે આ બધા કસ્ટમર બધા અહીંયા બપોરના જયમા વગરના એમને બધા બે ત્રણ કલાકથી ઉભા છે આ આ બધા ઓલા ખરાબ છે અમે અત્યારે પાછા દઈ ગયા છે અમારે ઓલા વાપરવાના થતા નથી બરોબર છે અહીંયા સર્વિસ કોઈ લખતું નથી ફરિયાદ કોઈ લખતું નથી અહીંયા તમે સર્વિસ સ્ટેશન જુઓ અહીંયા સર્વિસ સર્વિસ સ્ટેશનની અંદર આટલા આટલા બાઇક છે સર્વિસ સ્ટેશનની અંદર બરોબર કોઈ પણ સર્વિસ સર્વિસે કાંઈ લખવામાં આવતી નથી કાંઈ જવાબ દેવામાં એક જ રીતનો આવતો નથી હજી આટલા પડ્યા છે આ આ કસ્ટમર આ બધા કસ્ટમર બબે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી અહીંયા ધક્કા ખાય છે બરોબર બધાના ખોલેલા છે કોઈને જવાબ આપતો નથી આમ જોઈ લ્યો તમે આ તમે જોઈ શકો બરાબર અને અહીંયા આજે એટલા કસ્ટમર ઊભા છે આમાં કોઈને અત્યારે વ્યવસ્થિત રિસ્પોન્સ મળ્યો નથી રિવ્યુ બરોબર છે તમારે તમારે શું પ્રોબ્લેમ છે ભાઈ તમારે પ્રોબ્લેમ ભાઈ એવું છે ત્રણ મહિનાથી થી ધક્કા ખાવ છું ત્રણ ચાર મહિના થી જે બટન આવે છે પાવર સ્ટાર સ્ટોપ નું એ બટન ખરાબ છે આ લોકો પાસે અવેલેબલ જ નથી અત્યારે અહીંયા બરોબર ધક્કા ખાવ છું હું વીસ કિલોમીટર આગે આવું છું ઓલા બરોબર આ ભાઈ ને આ ભાઈ ને મેં ઓલા લીધું બે મહિના થયા હે અત્યારે મારું ઓલા એક વાર એક ધારું ચાલી ઉપર જતું હોય તો એકલું એકલું બંધ થઈ જાય છે ને કોઈ જવાબ મને આપતું નથી અને કોઈ શોરૂમ માલિક નથી જેમ આવે જવાબ આપે છે અને બધાને હેરાન કરે છે બરોબર આ જો હજી એક આપડે અહીંયા કસ્ટમર ઉપર તમારે તમારા ભાઈ ઓલામાં માં શું તકલીફ પડે છે બ્રેક લાગી જાય બંધ થઈ જાય પછી હાલતું જ નથી આગળ ચાલુ કરી ઉભું રહી જાય બરોબર તમારે તમારે ભાઈ શું ઓલાની અંદર તકલીફ થઈ છે ઓલસ કરતા નથી ને તમે કરતા નથી તમને જવાબ નથી દેતા ને ઓલા વાળા આ આ ભાઈ હજી હમણાં જ એવા છે બરોબર છે તો ભાઈ રાજકોટ ની જનતા ને જેટલા લોકો ભાઈ ઓલા અંદર જી તકલીફ હોય દોઢસો ફૂટ રિંગ રોડ આંબેડકર સર્કલ બરોબર છે પહોંચી જાવ અત્યારે અમે લોકો બધા અત્યારે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં ફરિયાદ કરવા માટે અમે બધા ભેગા થયા છે અમે બધા લોકો અત્યારે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા જઈએ છીએ જે પણ લોકોને તકલીફ હોય પોતાનું ઓલાનું બાઇક લઈ અને આંબેડકર ચોક દોઢસો ફૂટ રિંગરોડે આવી જાવ